આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માંગ સદગુરુ શ્રી દયાનંદ સ્વામી કે જેઓ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના રેથળ ગામના હતા. તેમનું નામ લાલજી હતું. તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. શ્રી દયાનંદ સ્વામી પોતે ગુજરાતી માંગ સારું પ્રભુત્વ ધરાવતા હોય હરિચરિત્ર ચિંતામણી નામનો પદ્ય ગ્રંથ રચ્યો છે, જેમાં પોતે પ્રત્યક્ષ અનુભવેલા અને નજરે નિહાળેલા શ્રી હરિના ચરિત્રોનું સુંદર રીતે ચિત્રણ કર્યું છે. આ સિવાય સ્વામીએ રચેલા કારણરૂપ કહાવે વગેરે સેંકડો પદો સત્સંગમાં પ્રસિદ્ધ છે. સ્વામીના જીવનના એક એક પ્રસંગો સમજવા જેવા છે. એકવાર સ્વામિનારાયણ ભગવાન સાથે દયાનંદ સ્વામી જામનગર ગયા હતા. ત્યાં વિદ્વાન બ્રાહ્મણો મહારાજ પાસે આવ્યા અને કહે કે તમારા માંથી કોઈ શાસ્ત્રાર્થ કરે એવો છે, અમારે શાસ્ત્રાર્થ કરવો છે. ત્યારે મહારાજે દયાનંદ સ્વામીને મોકલ્યા હતા. સાંજના 5 વાગ્યે ત્યાં સભા થઈ હતી. એક પક્ષે હજારો વિદ્વાનો હતા અને બીજા પક્ષે સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી માત્ર દયાનંદ સ્વામી એક જ ગયા હતા. વિદ્વાનો કહે, હે સ્વામી, ભગવાન સાકાર છે કે નિરાકાર એ અંગેની ચર્ચા કરો. ત્યારે સ્વામીએ સાકાર બ્રહ્મનું પ્રતિપાદન કર્યું અને જામનગરમાં વિદ્વાનોનો પરાજય કરીને શ્રી હરિનો વિજય કર્યો હતો. તે સાંભળીને શ્રીજી મહારાજ ખૂબ રાજી થયા અને સ્વામીને માથે બે હાથ મૂક્યા. પછી કંઠમાંથી હાર કાઢીને પહેરાવ્યો અને વરદાન આપ્યું કે હે ઉત્તમાનંદ સ્વામી, હવે તમને કોઈ સભામાં નહીં જીતી શકે. વળી એક વખત દયાનંદ સ્વામી પોતાના મંડળના સાધુઓને સાથે લઈ સોરઠની પંચતીર્થીના દર્શન કરવા નીકળ્યા હતા. ત્યારે લોજ, માંગરોળ, પંચાળા, માણાવદર, પીપલાણા થઈને હાલાર પ્રદેશમાં ભાદરા, શેખપાટ, અલૈયા, મોડા થઈને જામનગર પધાર્યા. પહેલાના સમયમાં જામનગર છોટી કાશી કહેવાતું. ત્યાં અનેક શ્રેષ્ઠ વિદ્વાનો રહેતા હતા. એ જામનગરમાં શહેર પાસે તળાવને કિનારે સ્વરૂપાનંદ સ્વામીએ 50 સાધુઓ સાથે એક મોટા વડના વૃક્ષ નીચે રહી શહેરમાં સત્સંગ કરાવેલો.
એ વડના દર્શન કરવા દયાનંદ સ્વામી ગયા ત્યારે તળાવ કિનારે વડ પાસે જ 10-12 પ્રતિષ્ઠિત વિદ્વાન બ્રાહ્મણો કોઈ ખાસ પ્રસંગે ગયેલા, તેઓ હવા ખાવા માટે બેઠા હતા. આને તેઓ સાધુઓને જોઈ પરસ્પર એકબીજા સંસ્કૃતમાં વાતો કરવા લાગ્યા. તેમાં સંપ્રદાય તરફ અણગમો અને સાધુઓ સાવ અભણ હોય છે આવો ભાવ જણાઈ આવતો હતો. આ બધું દયાનંદ સ્વામીએ બરાબર પોતાને કાને સાંભળ્યું. એટલે પોતે સારા વિદ્વાન હતા, કોઈથી દબાય નહીં તેવા પ્રભાવશાળી હતા અને સંસ્કૃતમાં ખૂબ જ સરસ રીતે બોલી શકે તેવા સંસ્કૃત ભાષાના ઊંડા અભ્યાસી હતા. એટલે તરત જ તેઓ વિદ્વાનો પાસે જઈ વિનયપૂર્વક ગંભીરતાથી સંસ્કૃતમાં બોલવા લાગ્યા. તે સાંભળીને વિદ્વાનો તો સ્વામીની સંસ્કૃતમાં બોલવાની કુશળતા તથા હર્ષપૂર્વક વાતચીત કરવાની આવડત જોઈને ખુશ થઈ ગયા. પરંતુ એમણે એમ ધાર્યું કે હંમેશા બોલવાનો અભ્યાસ હોય તો જ સારું બોલી શકાય, પણ શાસ્ત્રોનું તલસ્પર્શી જ્ઞાન નહીં હોય એમ અનુમાન કરીને જે પ્રૌઢ વિદ્વાનો હતા તેઓએ સ્વામીને પોતાની વિદવત્તા બતાવવા માટે એક સાથે 10-15 શાસ્ત્રીય ગહન પ્રશ્નો પૂછી નાખ્યા. પરંતુ દયાનંદ સ્વામીએ તો અનેક શાસ્ત્રોનું અવલોકન કર્યું હતું, વેદોની અનેક શ્રુતિઓ તથા શાસ્ત્રોના હજારો શ્લોકો કંઠસ્થ કર્યા હતા. એટલે શાસ્ત્રોના પ્રમાણો આપીને થોડી જ વારમાં બધા પ્રશ્નોના ઉત્તરો સંતોષ થાય એ રીતે આપી દીધા. આ રીતે સ્વામીની સંસ્કૃતમાં બોલવાની અજબ છટા, શાસ્ત્રીય જ્ઞાન અને સ્મરણ શક્તિ જોઈને વિદ્વાનો તો અત્યંત આશ્ચર્ય પામ્યા અને સ્વામીની અતિશય પ્રશંસા કરી અને ધન્યવાદ આપીને બોલ્યા કે આપના જેવા ભગવત્પરાયણ સંત પુરુષો હોય એ જ સાચા અર્થમાં વિદ્વાનો છે. ગુણાતીતાનંદ સ્વામી કહેતા કે પ્રશ્ન ઉત્તર માંગ તાણ ખેંચ થાય તો દેશકાળ જોઈને વાત કરવી અને સ્વામિનારાયણ ભગવાન તથા મોટા સંતનો મહિમા સમજવો, પ્રગટ સ્વરૂપની નિષ્ઠા થાવી તે કાળજું તૂટ્યા જેવી વાત છે. પોતે ઠરાવ કરી રાખ્યો હોય ને જેને પોતે નાના માન્યા હોય તે જ્યારે અતિ મહિમાની તથા સર્વોપરી વાત કરે ત્યારે તેનો નિષેધ કરે એવું માનનું પાપ છે.
તે માટે સાચી વાત હોય, તે માને એવો હોય, તેને જેમ છે તેમ કહેવી અને બીજા આગળ તો ઘેરાઘા કરવા. પણ વખત આવે ત્યારે સાચી વાત છે એમ જાણતા હોઈએ છતાં જેમ છે એમ ન કહેવું, કારણ કે એ સ્વામિનારાયણ ભગવાનનો મત નથી. જુક્તિથી કામ લેવું તો મૂળગેથી ન જાય. આ ઉપર અમદાવાદમાં પ્રશ્ન ઉત્તર કરતા તાણખેંચ થઈ હતી તે વાત કરી જે સભામાં ઉપાસનાનું પ્રકરણ નીકળ્યું. તેમાં વડતાલના સાધુએ સ્વામિનારાયણ ભગવાનને સર્વોપરી અવતારી પુરુષોત્તમ કહ્યા. ત્યારે ઉત્તમાનંદ સ્વામી કહે, નર નારાયણ છે એ જ સ્વામિનારાયણ ભગવાન છે અને તેથી જ પોતાની મૂર્તિ પ્રથમ અમદાવાદમાં બેસાડી છે. ત્યારે વડતાલના સાધુ તથા હરિજનો કહે કે સ્વામિનારાયણ ભગવાન તો સ્વયં ભગવાન છે અને અનંત રામ, અનંત કૃષ્ણ અને અનંત નર નારાયણના સ્વામી છે. એમ સંવાદ થાતાં થાતાં 2 વાગી ગયા અને હરે ન થાય. પછી અયોધ્યા પ્રસાદજી મહારાજ પાસે હતા ત્યાંથી સભામાં આવ્યા અને કહ્યું જે શું પ્રસંગ ચાલે છે? ત્યારે અમે કહ્યું જે ઉપાસનાની વાત નીકળી છે તેમાં આ ઉત્તમાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનને નરનારાયણ જેવા કહે છે. ત્યારે અમે કહ્યું જે સ્વામિનારાયણ ભગવાનને પુરુષોત્તમ કહો, એ જ પોતાના સ્વામીની સાચી ઉત્કૃષ્ટતા છે. મહારાજને સર્વોપરી કહે છે, તેમાં તમે ડાહ્યા વિદ્વાન થઈ શું કામ તાણ ખેંચ કરો છો? કોને નર નારાયણ કે રામ કે કૃષ્ણ તેડવા આવ્યા? તેડવા આવે છે તો આ સ્વામિનારાયણ ભગવાન આવે છે. બદરિકાશ્રમ માંગ બોરાં ખાવાં અને તપ કરવું ને અહીંની પેઠે પંચભૂતના દેહ અને જન્મ મરણ છે. માટે અક્ષરધામ માંગ જ મોક્ષ છે, તે ધામના ધામી તમને મળ્યા છે, તો તમારા જેવા કોનાંગ ભાગ્ય છે? પછી ઉત્તમાનંદ સ્વામી કહે, સ્વામિનારાયણ ભગવાન 100 વાર સર્વોપરી પુરુષોત્તમ નારાયણ છે. આ સાંભળીને અમે કહ્યું જે બોલો શ્રીજી મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. એમ કહી પુરુષોત્તમપણાનો ડંકો બેસાડ્યો હતો અને પછી સૌ સાથે જમવા ગયા. પછી દયાનંદ સ્વામી કહે, આ રીતે જે આત્માનું અજ્ઞાન ટાળે અને સૌનું ભલું કરે તે જ ખરેખર સાચો કે મોટામાં મોટો વિદ્વાન કહેવાય.
પ્રભુની ભક્તિ વિનાના કેવળ લુખા જ્ઞાનની કશી કિંમત નથી. આપના દર્શન કરીને આજે અમે કૃતાર્થ થયા છીએ. આ રીતે પોતાના શાસ્ત્રીય જ્ઞાનથી પ્રખર વિદ્વાનો પણ વિસ્મય પામે એવી તત્વજ્ઞાનની ચર્ચા વિચારણા કરી દયાનંદ સ્વામીએ સંપ્રદાયની પ્રખ્યાતિમાં વિશિષ્ટતા પ્રાપ્ત કરી શિષ્ટ સમાજમાં સાધુઓનું ગૌરવ વધાર્યું હતું. વળી દયાનંદ સ્વામીએ સંસ્કૃતમાં એક પ્રશ્નોત્તર પ્રદીપક નામનો અનુપમ ગ્રંથ રચ્યો છે. તે તેમના સંસ્કૃત જ્ઞાનનું ગૌરવ જણાવે છે અને તેમના સંસ્કૃત ભાષાના પ્રભુત્વનો પરિચય આપે છે. અને હવે પછીના અધૂરા પ્રસંગની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.